ગરમા ગરમ રગડો અને એની સાથે થોડી મસ્ત કુરકુરી ટિક્કી, એની ઉપર ખાટી મીઠી ચટણી હોય તો ઓબ્વિયસલી મોઢામાં તો પાણી આવી જ જાય ને, સાચી વાત ને? તો આજે આપણે મુંબઈ સ્ટાઇલ રગડા પેટીસ બનાવીશું. તો મુંબઈ સ્ટાઇલ રગડા પેટીસ બનાવવા માટે 8થી 9 બાફેલા બટેટાને સારી રીતે મેશ કરી લઈશું. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો, ચપટી કાળા મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી આમચૂર પાવડર, થોડો એવો કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોરની જગ્યાએ ચોખાનો લોટ પણ તમે લઈ શકો છો. સારી રીતે મિક્સ કરીને ટિક્કી તૈયાર કરી લઈશું. મેં અહીંયા બધી ટિક્કીને તૈયાર કરી દીધેલી છે. હવે અહીંયા એક ચમચી તેલની અંદર ટિક્કીને આપણે આ રીતે સેલો ફ્રાય કરી લઈશું. ટિક્કીને બંને સાઈડ ફેરવીને એકદમ સરસ એવી ક્રિસ્પી કરી લઈશું. તો ટિક્કી એકદમ સરસ એવી ક્રિસ્પી અને ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો ટિક્કીને હવે આપણે બહાર કાઢી લઈશું. અહીંયા 1 કપ જેટલા વટાણાને 4થી 5 કલાક માટે મેં પલાળી દીધેલા છે. કુકરમાં એડ કરી લઈશું. બે કાચા બટેટાના કટકા, મીઠું, હળદર અને પાણી એડ કરીને ચાર વિસલ કરી લઈશું. વટાણા બટાટા સારી રીતે બફાઈ ગયા છે. તે જ પેનમાં એડ કરી લઈશું 2 કપ પાણી, મીઠું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર અને લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે રગડો ઉકળી જાય એ પછી એની અંદર લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને પ્લેટિંગ કરી લઈશું. તો રગડો બનાવેલી એકદમ ક્રિસ્પી અને કુરકુરી ટિક્કી એડ કરી લઈશું. મીઠી ચટણી, તીખી ચટણી, લસણની ચટણી, સેવ, ડુંગળી એડ કરીને ગાર્નિશ કરી લઈશું. તો તમે પણ ટ્રાય કરજો.